રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફટીના નિયમોનું ચુસ્ત પાલન કરવા પર ભાર મૂકવામાં આવે છે, ત્યારે Amreli શહેરના અનેક બિલ્ડિંગના ફાયર NOC ફરજી હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવે છે. Amreli નગરપાલિકાના પૂર્વ સદસ્ય દ્વારા આક્ષેપ કરવામાં આવે છે. પાલિકાના પૂર્વ સદસ્ય પંકજ રોકડ દ્વારા ફાયર ઓફિસર પર લાંચ લેવાના ગંભીર આક્ષેપ કર્યા છે. અમરેલીના ફાયર ઓફિસર હરિકૃષ્ણ દાન ગઢવી દ્વારા ફરજી ફાયર NOC આપવામાં આવ્યા હોવાના ગંભીર આરોપ લગાયા છે. Amreli નગરપાલિકાના પૂર્વ સદસ્ય પંકજ રોકડે આધાર પુરાવા સાથે આરોપ લગાવ્યો છે. અમરેલીની શાંતબા મેડિકલ કોલેજની બે બિલ્ડિંગમાં ફાયર NOC ફરજી છે. પંકજ રોકડ દ્વારા આરટીઆઈ એક્ટ હેઠળ માંગવામાં આવેલ માહિતી અનુસાર શાંતાબા મેડિકલ કોલેજની બિલ્ડિંગમાં બાંધકામની રજા ચિઠ્ઠી જ ઇસ્યુ કરવામાં આવી નથી, તો ફાયર NOC કેવી રીતે આપવામાં આવી? પંકજ રોકડ દ્વારા લગાવવામાં આવેલા આરોપ બાદ હવે અમરેલીના રાજકીય આગેવાન અને એપીએમસીના પૂર્વ ચેરમેન તેમજ વર્તમાન ડિરેક્ટર પીપી સોજિત્રા પણ હવે ફાયર વિભાગના ભ્રષ્ટાચાર અંગે બોલી રહ્યા છે. પીપી સોજિત્રાના ફાયર ઓફિસર ગઢવી વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી કરવાની માંગ પણ કરી છે. પંકજ રોકડે પોલીસની ફરિયાદ નોંધવા જિલ્લા વડા, સેશન્સ જજ તેમજ highcourt ના ચીફ જસ્ટિસને લેખિત રજૂઆત કરી છે.
પૂર્વ nagarpalika સદસ્ય પંકજભાઈ રોકડ, મને એવું જાણવા મળ્યું કે ગઢવી સાહેબ ફાયરમાં ચાર્જ કરે છે, એટલે વારંવાર એની ફરિયાદ આવતી હતી. મેં એની આરટીઆઈ કરી અને મને એવું જાણવા મળ્યું કે સિવિલ હોસ્પિટલમાં સાત માળની બિલ્ડિંગ અને ત્રણ માળની બિલ્ડિંગ એમાં ગેરનીતિ અજમાવેલી છે અને ખોટી NOC આપેલી છે અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કર્યા. મેં માહિતી માંગી તો મને એમાં જાણવા મળ્યું આ આ ગઢવી સાહેબને તો ઓનલી ફોર પોલીસ સજા જ થવી જોઈએ અને જેલ હવાલે જ કરવા જોઈએ.
પંકજભાઈ રોકડ નગરપાલિકાના પૂર્વ સદસ્ય છે, એક સામાજિક કાર્યકર છે. એને કરેલી અરજીને, એને કરેલી આરટીઆઈના દરેક કાગળો જો જોતા એવું સ્પષ્ટ લાગે છે કે Amreli નગરપાલિકાના ફાયર ઓફિસર હરિકૃષ્ણદાન ગઢવી કે છેલ્લા બે વર્ષથી રાજકોટમાં જ્યારે અગ્નિકાંડ થયો ત્યાર પછી એનો લાભ લઈ Amreli શહેરના તમામ બિલ્ડિંગોને કડકાઈથી સીલ કરવા એ બાબત યોગ્ય છે, પરંતુ બિલ્ડિંગના તમામ આધાર પુરાવા હોય આમ છતાં રજા ફાયર NOC પૈસા લીધા વગર એને કોઈને આપેલ નથી. એની સામે હવે તો એને ફરજી ફાયર NOC આપવાની ચાલુ કરી છે. એટલે કે Amreli શહેરની જે સિવિલ હોસ્પિટલ છે અને એમાં જે મેડિકલ કોલેજ છે, શાંતાબા મેડિકલ કોલેજ, એના બે બિલ્ડિંગો, એક સાત માળનું, એક ત્રણ માળનું, જ્યાં ભવિષ્યના ડૉક્ટરો અભ્યાસ કરે છે એની હોસ્ટેલો છે. આ બંને બિલ્ડિંગોને નગરપાલિકાની રજા ચિઠ્ઠી ઇસ્યુ નથી થઈ એવું નગરપાલિકાએ જ પંકજભાઈને આરટીઆઈમાં જણાવેલ છે. તો આ બંને બિલ્ડિંગોને ફાયર NOC કેવી રીતે મળી શકે? એટલે એના ઉપરથી સ્પષ્ટ થાય છે કે આ ફાયર NOC ફરજી છે. બીજું, હરિકૃષ્ણદાન ગઢવીને ફક્ત પંદર મીટરની હાઇટ સુધી જ ફાયર NOC કાઢવાના અધિકાર છે, જ્યારે આ બિલ્ડિંગ વીસ મીટર કરતાં વધારે છે. ત્રીજું કે આ જ્યારે બંને બિલ્ડિંગોને ફાયર NOC આપવામાં આવી ત્યારે Amreli નગરપાલિકામાં ઓફલાઈન ફાયર NOC નીકળતી હતી, એટલે ફાયરની NOC લેવા માટે તમારે એક સાદા કાગળમાં અરજી, એક ત્રણસોનો સ્ટેમ્પ અને જે ફાયરની ફી ભરવાની થતી હોય એની ફીનું ચલણ ભરવાનું હતું. આવી કોઈ જ વસ્તુ ઇન્વર્ટ થયેલી નથી, પરંતુ હાલના ફાયર વિભાગના જાવક રજિસ્ટરમાં બંને એનઓસીના નંબરો એમાં દાખલ કરેલ છે અને ફરજી ફાયર NOC એણે બહુ મોટા રૂપિયા લઈને આપેલ છે.